આનંદ આનંદ, હરિઓમ, જય સચ્ચિત આનંદ, સનાતન ધર્મની જય. આપણા આજે એમ કે ઈશ્વરે દુનિયા બનાવી એ ખરેખર બધા જીવોને સુખ આપવા માટે બનાવી છે. એટલે ઈશ્વરે દુઃખનું નિર્માણ કરેલું જ નથી, પણ જીવાત્માએ પોતે ઊભું કરેલું દુઃખ એ જીવાત્મા અધોગતિને પામે છે. એટલે ઈશ્વર પ્રભુએ દુનિયા બનાવી જીવોને સુખ આપવા માટે. પ્રભુએ જીવોના આનંદ માટે પૃથ્વી, પાણી, પ્રકાશ, પવન અને આકાશ આ બનાવ્યા, પણ એ આપણા આનંદ આપવા માટે આપણને અને આપણાના આનંદ વિશેષ આપવા માટે સૌંદર્ય સૃષ્ટિનું સર્જન કર્યું અને આપણને પ્રકાશ આપવા માટે આકાશમાં ચંદ્ર, સૂર્ય, તારા, ગ્રહ, નક્ષત્ર બનાવ્યા અને વધુ આનંદ માટે મનુષ્યને જ્ઞાન બુદ્ધિ આપ્યા. બીજા જીવોને બુદ્ધિ, જ્ઞાન, મન ઓછા હોય, એટલે હોતા નથી, પણ છતાં એમની એમ કે પ્રાણી બીજા જીવો કરતાં મનુષ્યને વધારે આપણે આપ્યું છે. પરંતુ મનુષ્ય પરમની કૃપા, દયાળુતા, કરુણતા ભૂલી પોતાનો અહમ વધારી સ્વાર્થ કરીને દુઃખી બહુ થાય છે. પોતાના પાપ કુકર્મોને લીધે એ વધારે દુઃખી થાય છે. પોતાની અંતર અશુદ્ધિ, કામના, વાસના, તૃપ્તિને કારણે માનવ વધુમાં વધુ દુઃખી થાય છે. પોતાની અપેક્ષા, ઈચ્છા, વૃત્તિને કારણે માનવ દુઃખી વધારે થાય છે. પોતાની અપેક્ષા, વૃત્તિ, ઈચ્છા, કીર્તિ, પ્રતિષ્ઠા, માન સન્માન અપેક્ષા, દેહ અભિમાન, અભિમાન અને ખોટા સન્માન અને માનની અપેક્ષાના કારણે જીવાત્મા વધારે દુઃખી થાય છે. માનવ પોતાના મનના પેદા કરેલા વિકારો, એટલે કે મનુષ્યએ પોતે પેદા કરેલા મનથી, જે ઈશ્વરે આપેલા નથી, છતાં મનુષ્ય પોતાના મનના વિચારો અને એ વિકારોમાં બદલી વાળે. દાખલા તરીકે રાગ, દ્વેષ, મારું તારું, વેર ઝેર, છળ કપટ, સ્વાર્થ, લાલચ, ચાડી, નિંદા, હરામનું લેવાની ભાવના, ચોરી, પ્રપંચ, મિથ્યા અભિમાન, જે મિથ્યા અભિમાન છે ને એ ધર્મ જ્ઞાનથી આપણને વિમુખતા અપાવે અને અનીતિ અપાવે અને અધર્મ કરાવી જીવનને બેફિકર બનાવે. એટલે જીવનમાં બેફિકર ના રહેવું, કારણ કે રોજ આપણે કાળની નજીક જઈએ છીએ. આપણે જે જે દિવસ જાય એ દિવસ આપણે આપણું આયુષ્ય ઓછું થાય અને આપણો જીવાત્મા એ બેફિકર બની અને ફરે, પણ એ રોજ કાળની નજીક જાય છે. એટલે જીવનમાં હરિની ઉપેક્ષા ના કરવી, હરિની અવગણના ના કરવી અને હરિભક્તોની ઈર્ષા અભાવ ના કરવા. એટલે જો આનાથી અભાવ કરવાથી પહેલાં તો તમારી મન બુદ્ધિ ખરાબ થશે, તમારી ચિત્ત બુદ્ધિ ખરાબ થશે અને તમે એના ચિંતનમાં તમારું જીવન જાય છે. એ કરતાં કોઈના પ્રત્યે અભાવ, અપેક્ષા કે ઈર્ષાભાવ રાખવો નહીં. અને પરમપિતા કદી કોઈને દુઃખ આપતા નથી, પરંતુ જીવાત્માના પૂર્વકર્મ, વર્તમાન જીવન કર્મ વિચાર ફળના કારણે થાય છે. એટલે જીવાત્માએ પૂર્વજન્મમાં પાપ કર્યા હોય અને આ જન્મમાં એ એમ કહે કે મારે હું આટલી ભક્તિ કરું છું પણ મને શાંતિ નથી, પણ પૂર્વજન્મના તારા કુકર્મો હોય એનો જ્યાં સુધી ભસ્મ ન થાય ત્યાં સુધી તને શાંતિ મળે નહીં. એટલે તમારે જીવનમાં કર્મનો વિચાર કરવાનો કે સત્કર્મ કરવા કે દુષ્કર્મ કરવા. ગમે તે માણસ કર્મ કરે, કર્મથી બંધન થાય. એમાં સત્કર્મ કરો તો જીવાત્માને સારું બંધન થાય, એટલે સ્વર્ગ મળે. અને દુષ્કર્મ કરો એનું પરિણામ નરક મળે છે. એટલે આ ઋષિમુનિઓનું જે કીધેલું છે એ આપણે તમને કહીએ છીએ. આમાં શું છે કે ઈશ્વર છે ને એ આનંદ સ્વરૂપ છે. પરમાત્મા એ બધાને જીવાત્માને એક સરખો આનંદ આપ્યો છે, પણ જે ઈશ્વરથી વિમુખ થાય એ જીવને આત્માનો આનંદ મળતો નથી. એટલે આનંદ ઈશ્વરે ઓછો વધારે કોઈને આપેલો જ નથી, એક સરખો આનંદ આપેલો છે. કારણ કે આનંદ એ જ આત્માનું સ્વરૂપ છે.
હાથીમાં એવડો જ આત્મા છે અને કીડીમાં પણ એટલો આત્મા છે. કીડીને જે ખાંડ ખાવાથી આનંદ મળે છે, હાથીને ઝાડના પાન ખાવાથી એ જ આનંદ મળે છે. એટલે આનંદમાં કોઈ ફરક નથી. આનંદ એ સ્વયં સ્ફુરિત છે, એટલે બહારથી નથી મળતો. તમારા અંદરના અંતકરણો શુદ્ધ થાય એટલે તમને સાત્વિક આનંદ મળે. એટલે હંમેશા તમારા મનના સ્વભાવ ગુણ પર આધારિત છે. આનંદ તમને મળવો એ તમારા સ્વભાવ અને ગુણના ઉપર આધારિત છે. પરમાત્મા સતચિત આનંદ ધન સ્વરૂપ છે અને આનંદ એ જ પરમનું સ્વરૂપ છે અને આનંદ એ તમને સચ્ચિદાનંદ સુધી પહોંચાડે છે. બીજાને આનંદ આપવો અને આપણે આનંદમાં સ્વયં રહેવું એ ઉત્તમમાં ઉત્તમ ભક્તિ છે. એટલે સત્ય આનંદ પરમની સત્તાનો સ્વીકાર કરવો, પરમાત્માની સંપૂર્ણ શરણાગતિ, નિષ્કામ પરમપિતાની કરુણા, કૃપા, દયા પર શ્રદ્ધા વિશ્વાસ રાખી દેવયોગે કે કર્મયોગે કે આપત્તિ યોગે કે પ્રારબ્ધ યોગે જીવનમાં દુઃખ આવી પડે તો હર્ષ શોકને આધીન થયા વિના, ઈશ્વરને આધીન બની દુઃખી થયા વિના પ્રારબ્ધ સ્વીકારી અને આનંદથી ભોગવી લેવું અને ભોગવટો કરી લેવો એ ચિત્તપ્રજ્ઞ મનબુદ્ધિ કહેવાય. બીજાના દોષ કાઢવાના ભૂલી જઈ ફલાણાએ આમ કર્યું, પેલાના કારણે હું દુઃખી થયો, એ દોષ કાઢવાનું ભૂલી જવાનું અને આનંદ માણવા માટે ધીરજ રાખવી અને ધીરજને પ્રભુની પ્રસાદી માની ભોગવટો કરવાથી મનને શાંતિ મળે છે. અને ઈશ્વરને આનંદિત કરવા માટે આપણે સ્વયં આનંદમાં રહેવું, ક્ષમતા રાખવી, સહનશીલતા રાખવી, ગંભીરતા રાખવી, ધૈર્યતા રાખવી. આથી આપણામાં ઉદ્વેગનો અભાવ થશે. એટલે કોઈના પ્રત્યે અભાવ નહીં આવે, કોઈના પ્રત્યે તિરસ્કાર નહીં ઉઠે, એટલે તમારામાં સદાય આનંદ. એટલે બધા જ જીવો આનંદ માટે જીવે છે અને આનંદ માટે કર્મ કરે છે, આનંદ માટે ધર્મ કરે છે, આનંદ માટે સૂવે છે, આનંદ માટે ખાય છે, આનંદ માટે ફરવા જાય છે. છતાં એ અંતમાં દુઃખી થાય છે, કારણ કે એ ભૌતિક સુખનો આનંદ હતો અને ભૌતિક સુખ સદા રહેતું નથી. બરાબર, રાવણ જેવાનું ના રહ્યું, કંસ જેવાનું ના રહ્યું, તો આપણે તો એક સામાન્ય માણસ છે. એટલે આધ્યાત્મિક જ્ઞાન એ મહાસુખ છે, એ આત્મસુખ છે અને ભક્તિ પ્રેમ સુખ છે, પરમ સુખ છે અને એ જ અખંડ આનંદ સ્વરૂપ છે. એટલે અખંડ આનંદ સ્વરૂપ અને અખંડ આનંદ ભક્તિ એ જ મહાન ભક્તિ છે. એટલે આનંદમાં રહેવું અને આનંદ બીજાને આપવો એ સર્વોપરી ભક્તિ છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.